ગુજરાતી ભાષામાં કહેવત છે કે ભેંસ ભાગોળે, છાસ છાગોળે અને ઘરમાં ધમાધમ. જ્યારે કોઈ પણ મુદ્દે સર્વસહમતિનો અભાવ જોવા મળે અથવા તો કોને સુકાન સોંપવું તેવી મથામણ ઊભી થાય ત્યારે આ કહેવતનો પ્રયોગ કરવામાં આવે છે. અને આજકાલ આ કહેવત ભાજપને બરાબર લાગુ પડે છે. કઈ રીતે, આવો સમજીએ. નમસ્કાર, હું છું રિયાઝ, સ્વરાજમાં આપનું સ્વાગત છે. ભાજપના નવા રાષ્ટ્રીય અધ્યક્ષ કોણ બનશે તેને લઈને રાજનીતિમાં ગરમાગરમ ચર્ચાઓ ચાલી રહી છે. જાણે કે ભાજપના ઘરમાં ધમાધમ ચાલી રહ્યું છે. ન માત્ર ભાજપના રાષ્ટ્રીય અધ્યક્ષ પણ ગુજરાત સહિતના અન્ય રાજ્યો માટે ભાજપના નવા પ્રદેશ પ્રમુખ કોણ તે બાબત પણ ભાજપ માટે ગૂંચમાં પડી છે. અહીંયા આપણે ભાજપના નવા રાષ્ટ્રીય અધ્યક્ષ કોણ એના વિશે વાત કરવી છે. આમ તો ઘણા નેતાના નામ ચર્ચાઈ રહ્યા છે. આવા જ એક દિગ્ગજ નેતા અને કેન્દ્રીય મંત્રીએ આરએસએસના ચીફ મોહન ભાગવત સાથે લાંબી મુલાકાત કરતા અનેક પ્રકારની ચર્ચા વહેતી થઈ છે. જેમાં સૌથી મોટી ચર્ચા એ ચાલી રહી છે કે બસ આ નેતા જ ભાજપના નવા રાષ્ટ્રીય અધ્યક્ષ બની શકે છે. જો કે ભાજપ દ્વારા સત્તાવાર રીતે સ્પષ્ટતા કરવામાં આવી નથી કે આગામી પ્રમુખનું નામ ક્યારે જાહેર કરવામાં આવશે. હવે એ જાણીએ કે કોણ છે આ દિગ્ગજ નેતા. આપ સ્ક્રીન પર જોઈ રહ્યા છો તે દિગ્ગજ નેતા એટલે એમપીના પૂર્વ મુખ્યમંત્રી અને વર્તમાન સમયે કેન્દ્રની મોદી સરકારમાં કૃષિ મંત્રાલય સંભાળતા કેબિનેટ મંત્રી શિવરાજસિંહ ચૌહાણ છે, જેઓ મધ્યપ્રદેશમાં મામા તરીકે મશહૂર છે. તાજેતરમાં જ તેમણે સંઘ વડા મોહન ભાગવત સાથે પિસ્તાલીસ મિનિટ સુધી બંધ બારણે મુલાકાત કરી હતી. ત્યાર પછી એવી અટકળો ચાલી રહી છે કે શિવરાજસિંહ ચૌહાણ નવા ભાજપ અધ્યક્ષ બની શકે છે. ખાસ વાત તો એ છે કે આ મુલાકાત બે વર્ષના લાંબા અંતરાલ પછી થઈ હતી. સૂત્રોના જણાવ્યા પ્રમાણે પાર્ટી હાઈકમાન્ડ દ્વારા સંભવિત ઉમેદવારોની યાદી તૈયાર કરવામાં આવી છે. નવ સપ્ટેમ્બરે ઉપરાષ્ટ્રપતિની ચૂંટણી પૂરી થાય ત્યાર પછી ભાજપ અધ્યક્ષના પદ મામલે વિચારણા કરવામાં આવશે. સૂત્રોની માનીએ તો એક શક્યતા એવી પણ છે કે રાષ્ટ્રીય અધ્યક્ષની ચૂંટણી પહેલા ઉત્તર પ્રદેશ, ગુજરાત અને કર્ણાટક જેવા રાજ્યોના ભાજપના વડાઓની પસંદગી કરવામાં આવશે. ભાજપ પ્રમુખની રેસમાં અત્યારે સૌથી આગળ ચાલતું નામ શિવરાજસિંહ ચૌહાણનું છે. ઉપરાંત કેન્દ્રીય મંત્રી જી કિશન રેડ્ડી, આંધ્રપ્રદેશ ભાજપ પ્રમુખ ડી પુરંદેશ્વરી, ભાજપ મહિલા મોરચાના રાષ્ટ્રીય અધ્યક્ષ વનથી શ્રીનિવાસન, કેન્દ્રીય મંત્રી ધર્મેન્દ્ર પ્રધાન અને ભૂપેન્દ્ર યાદવ, ભાજપ નેતા વિનોદ તાવડેના નામોની પણ ચર્ચા ચાલી રહી છે. જો કે ભાજપે તેમના વિશે સત્તાવાર રીતે મગનું નામ મરી પાડ્યું નથી.
સમાચારોમાં અત્યારે બસ આટલું જ. આવી જ પોલિટિકલ અપડેટ્સ માટે જોતા રહો swaraj. ધન્યવાદ.